નમસ્કાર મિત્રો, આજે આપણે FLN educational બોક્સની શબ્દ મિલાપ ગતિવિધિ વિશે જાણીશું. આ ગતિવિધિ ખૂબ જ રોચક છે અને આ ગતિવિધિની વાત કરું તો આ ગતિવિધિમાં ગુજરાતી શબ્દો કેવી રીતે લખાય છે તે વિશે શીખીશું. આ શબ્દ મિલાપ ગતિવિધિમાં તમને એક લોખંડની પ્લેટ અને એક અક્ષરોના ટુકડાથી ભરેલો બોક્સ મળશે. આ બધા ટુકડાઓને તમારે આ રીતે અલગ અલગ કરવાના રહેશે. તેના અંદર તમને બધી વર્ણમાલા અને માત્રાઓ મળી જશે. જેમ કે તમે જોઈ શકો છો, ક, ખ, ગ અને માત્રાઓ પણ આપેલી છે. તો ચાલો જોઈએ કે હું શબ્દ કઈ રીતે બનાવું છું.